એક બાજુ જ્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે શાળાનો સમય વહેલી સવારનો હોવાથી વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. જે બાબતે porbandar એનએસયુઆઈ દ્વારા શિક્ષણ અધિકારીને નવતર પ્રયોગ કરી રજૂઆત કરવામાં આવી હતી. શિયાળાના સમય દરમિયાન કડકડતી ઠંડી પડતી હોય ત્યારે સવારની તમામ શાળાનો સમય મોડો કરવાની માંગ સાથે porbandar એનએસયુઆઈ પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદન આપ્યું હતું. બાળકો એકદમ ફૂલ જેવા હોય છે તેમ સંબોધીને ગુલાબનું ફૂલ પણ આવેદન સાથે અર્પણ કરવામાં આવ્યું હતું. હાલ થોડા દિવસથી ઠંડીનું પ્રમાણ પણ વધતું જતું હોય તેમજ સૂર્યોદય પણ મોડો થતો હોય છે, ત્યારે ઘણી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસનો સમય સવારના 7 વાગ્યાનો હોવાથી તે શાળાના સમયમાં ફેરફાર કરવા માંગ કરવામાં આવી હતી. સવારની જે પણ શાળામાં વહેલી સવારનો સમય છે તેમને મોડો કરવામાં આવે, જેથી જે ધોરણ 1થી ધોરણ 5ના નાના નાના ભૂલકાઓ હોય તેમને શાળાએ જવા માટે સવારે 5 કે 6 વાગે ઉઠવાની ફરજ પડે છે. તે વહેલો અભ્યાસનો સમય હોવાને કારણે જે બાળકો બસમાં જતા હોય તેમને 30 મિનિટ વહેલી જવાની ફરજ પડતી હોય છે. બાળકોની તંદુરસ્તીનું ધ્યાન રાખવું પણ જરૂરી હોય ત્યારે આવી ઠંડીમાં જો ભૂલકાઓ બીમાર પડે તો તેમના માતા પિતા પણ ચિંતિત થઈ જાય છે. ઠંડીને કારણે બાળકોને શરદી કે કોઈ બીજી રીતે પણ ઠંડીના કારણે બીમાર પડી શકવાનો ભય રહેતો હોય તો આ નાના ભૂલકાઓ તેમજ વિદ્યાર્થી બાળકોના સ્વાસ્થ્યનું વિચારી આપણી કચેરી ખાતેથી એક પરિપત્ર જાહેર કરવામાં આવે, જે પણ શાળામાં વહેલી સવારનો સમય છે તે મોડો કરવામાં આવે તેવું porbandar એનએસયુઆઈની માંગ છે તેમ પણ જણાવ્યું હતું.
શિયાળાની શરૂઆત થઈ હોય ત્યારે ઠંડીનું પ્રમાણ પણ ખૂબ વધુ હોય ત્યારે આપણે જોઈએ કે દર વર્ષે પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા એક પરિપત્ર કરવામાં આવે છે કે જે શાળાનો સમય છે તે 1 કલાક મોડો કરવામાં આવે, પણ આ વખતે ઠંડી પણ બહુ હોય ત્યારે હજી સુધી કોઈ પરિપત્ર જાહેર ન થતાં porbandar જિલ્લા એનએસયુઆઈએ આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને નવતર રીતે એક આવેદન આપી અને માંગ કરી હતી કે તાત્કાલિક ધોરણે આ પરિપત્ર કરો અને જે સવારની જેટલી પણ સ્કૂલો છે તેમનો સમય 1 કલાક મોડો કરો. શિક્ષણ અધિકારીને ગુલાબનું ફૂલ આપી અને કહ્યું હતું, આ બાળકો જે છે એ ગુલાબ જેવા છે, આ બાળકોનું આપ ધ્યાન રાખો તેવી એક અમારી નમ્ર અરજ.
આ કાર્યક્રમમાં ગુજરાત એનએસયુઆઈ મહામંત્રી કિશન રાઠોડ સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.